નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આપણે ઘણા લાંબા સમયથી જે ભરતીની રાહ જોઈ રહ્યા હતા, આખરે તે ભરતી બહાર પાડી દેવામાં આવી છે. જી હા મિત્રો, ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરની ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. તો આ વિડીયોમાં જોઈશું કે કઈ તારીખથી ફોર્મ ભરવાના શરૂ થશે, ઉંમર મર્યાદા શું છે, લાયકાત વગેરેની સંપૂર્ણ માહિતી જાણીશું. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. આગળ વાત કરીએ તો આ ભરતી છે તે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. જેમાં જગ્યાની વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, જેલ સિપાઈ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફમાં ભરતી કરવામાં આવી છે. જેમાં આપણે ફિઝિકલની વાત કરીએ તો પુરુષ ઉમેદવાર માટે, જેમાં એસટી કેટેગરીના જે ઉમેદવાર છે તેના માટે ઊંચાઈ 162 સેન્ટીમીટર રાખવામાં આવી છે, છાતી છે 79 સેન્ટીમીટર રાખવામાં આવી છે અને 5 સેન્ટીમીટર ફૂલાવીને 84 સેન્ટીમીટર કરવાની રહેશે. અને એસટી કેટેગરી સિવાયના જે તમામ કેટેગરીના ઉમેદવાર છે તેના માટે ઊંચાઈ જે છે 165 સેન્ટીમીટર રાખવામાં આવી છે અને છાતી જે છે 79 સેન્ટીમીટર રાખવામાં આવી છે નોર્મલ, અને 5 સેન્ટીમીટર ફૂલાવીને 84 સેન્ટીમીટર કરવાની રહેશે. જ્યારે મહિલા ઉમેદવાર માટે વાત કરીએ તો જેમાં એસટી કેટેગરીની જે મહિલા ઉમેદવાર છે તેના માટે 150 સેન્ટીમીટર ઊંચાઈ રાખવામાં આવી છે અને બાકીની તમામ કેટેગરીની મહિલા ઉમેદવાર માટે 155 સેન્ટીમીટરની ઊંચાઈ રાખવામાં આવી છે. હવે ખાસ નોટ કરજો મિત્રો કે એક ઉમેદવાર એક જ અરજી કરી શકશે. મિત્રો, ફરી એકવાર નોટ કરી લેજો કે એક ઉમેદવાર એક જ અરજી કરી શકે અને જો એક કરતાં વધારે અરજી કરો તો તમારી જે છેલ્લી અરજી હશે એ જ માન્ય કરવામાં આવશે. અને ફોર્મ ભર્યા બાદ જે ફોર્મની પ્રિન્ટ આવે છે એ તમારે પ્રિન્ટ આઉટ કરી લેવાની રહેશે, કારણ કે બીજી વાર પ્રિન્ટ આઉટ થશે નહીં. હવે આપણે અરજી ફીસની વાત કરી લઈએ તો અરજી ફીસ જે છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે 100 રૂપિયા અને એલઆરડી માટે 100 રૂપિયા, બંને માટે 100 100 રૂપિયા રાખવામાં આવી છે. અને જો બંનેમાં તમારે ફોર્મ ભરવું હોય તો તમારે જે છે 200 રૂપિયા ફી ભરવાની રહેશે. જે ફી છે online credit card, debit card અથવા નેટ બેન્કિંગથી પેમેન્ટ કરવાનું રહેશે. હવે પરીક્ષા કેવી રીતે રહેશે તો પરીક્ષાની વાત કરીએ તો તેમાં ફિઝિકલ રહેશે, ત્યારબાદ ફિઝિકલમાં જે લોકો પાસ થાય છે એ લોકોને મેઇન્સ એક્ઝામ આપવાની રહેશે. તો આમાં તમારે જો પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ બંનેમાં ફોર્મ ભર્યું હોય તો તમારે એક જ ફિઝિકલ ટેસ્ટ આપવાની રહેશે. મિત્રો, ખાસ નોંધ કરી લેજો કે તમારે જો બે પોસ્ટમાં કોલ લેટર નીકળે અને અલગ અલગ તારીખ હોય તો તેવામાં તમારે જે પહેલી તારીખ હોય ને તેમાં તમારે ફિઝિકલ પરીક્ષા આપવાની રહેશે. ફરી એકવાર નોટ કરી લેજો મિત્રો કે તમે જો પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ બંનેમાં ફોર્મ ભર્યું હોય અને ફિઝિકલ ટેસ્ટ માટે બંનેના કોલ લેટર જે છે અલગ અલગ તારીખે આવે છે, તો તમારે જે પહેલી તારીખ આવે છે ને એમાં તમારે ફિઝિકલ ટેસ્ટ આપવાની રહેશે. રનિંગની વાત કરીએ તો પુરુષો માટે 5000 મીટર જે છે એ 25 મિનિટમાં પૂરું કરવાનું રહેશે અને મહિલા ઉમેદવાર માટે જે છે એ 1600 મીટર 9.5 મિનિટમાં પૂરું કરવાનું રહેશે. હવે આપણે મેઇન ટોપિક ઉપર આવીએ કે ફોર્મ ક્યારથી શરૂ થશે. તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ 4 એપ્રિલ 2024થી ફોર્મ ભરવાના શરૂ થશે અને 30 એપ્રિલ 2024 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરી આપવાના રહેશે. ફરી એકવાર નોટ કરી લેજો મિત્રો કે 4/4/2024થી ફોર્મ ભરવાના શરૂ થશે અને 30/4/2024 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરી આપવાના રહેશે. લાયકાતની વાત કરીએ તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે કોઈપણ ગ્રેજ્યુએટ ઉમેદવાર ફોર્મ ભરી શકે છે અને ઉંમરની વાત કરીએ તો ઉંમર જે છે એ 30/4/1989થી લઈને 30/4/2003 સુધીમાં જન્મેલા વિદ્યાર્થીઓ પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં ફોર્મ ભરી શકે છે, જો ગ્રેજ્યુએટ હોય તો. અને એલઆરડી માટે વાત કરીએ તો 12 પાસ કોઈ પણ ઉમેદવાર ફોર્મ ભરી શકે છે, જેમાં જેની ઉંમર જે છે એ 30/4/1991થી લઈને 30/4/2006ની વચ્ચે જન્મેલા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. અને ઉંમર મર્યાદામાં જે છૂટછાટની વાત કરીએ તો ઉંમર મર્યાદામાં જે છે એ એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે મેલ કેન્ડિડેટ છે તેના માટે 5 વર્ષની છૂટ રાખવામાં આવી છે અને મહિલા માટે 5 વર્ષ જે છે એ કેટેગરીના અને 5 વર્ષ જે છે એ મહિલા કેટેગરીના મળશે. એમ ટોટલ 10 વર્ષ સુધીની છૂટ મળવાપાત્ર રહેશે, એ ફક્ત મહિલા ઉમેદવાર માટે. તો મિત્રો, હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો જગ્યા જે છે એ બધાને ખબર જ છે, છતાં હું તમને અહીંયા જણાવી દઉં છું કે 12,472 જગ્યા પર ભરતી કરવામાં આવી છે. અહીંયા તમને સ્ક્રીન ઉપર શો થઈ રહ્યું છે કે કઈ કેટેગરીમાં પુરુષ અને મહિલા માટે કેટલી કેટલી જગ્યા રાખવામાં આવી છે, તે અહીંયા તમને સ્ક્રીન ઉપર શો થઈ રહ્યું છે. તો મિત્રો, ગુજરાત પોલીસ તરફથી જે PSI અને એલઆરડીની જે ભરતીનું નોટિફિકેશન આજે બહાર પાડવામાં આવ્યું છે તેની માહિતી મેં અહીંયા જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને વધારાની માહિતી જો તમારે જોઈતી હોય તો મને નીચે કમેન્ટ કરીને જણાવો, જેથી હું તમને વધારાની માહિતી આપી શકું. અને જેવા ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે હું તમને જણાવીશ કે ફોર્મ ભરતા વખતે તમારે શું શું ધ્યાન રાખવાનું રહેશે. તો મિત્રો, જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, જેથી જ્યારે હું પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.